છોકરો.
હમ હમ.
એટલે એ આ આપણી સમાજ બાજુ નથી, એ એની બાજુ છે એમ.
હા, તો એની કરે છે ને.
હમ.
બસ.
મેં હરુભરું જોયેલા છે ત્યાં એને.
હા હા.
હમ.
સમજ્યા.
અમે કાર્યવાહી કરશું, ડીએસપીને રજૂઆત કરશું કે દરેક સાક્ષી દીઠ એક પોલીસ બે.
બગદાણાની અંદર navnitભાઈ કોળી ઉપર જે હુમલો થયો હતો એની અંદર માયાભાઈના દીકરા એટલે કે જયરાજભાઈ આહિરનું નામ હતું. કોળી સમાજ આખો ભેગો થયો હતો અને એ કહેતો હતો કે આપણે નવનીતભાઈને ન્યાય અપાવીશું. પણ હાલમાં જે ઓડિયો એટલે કે જે રેકોર્ડિંગ સામે આવ્યું છે એ સાંભળીને તમે પણ ચોંકી જશો, કારણ કે હવે કોળી સમાજના મોટા નેતાઓ છે એ જ માયાભાઈના સમર્થનમાં છે. હા મિત્રો, રેકોર્ડિંગ તમે સાંભળો અને પછી તમે કહેજો કે આ શું છે. અને નેતાઓ ઉપર એ પણ આક્ષેપ લાગી રહ્યા છે કે તેઓએ માયાભાઈ પાસેથી રૂપિયા લીધા છે એમનો સાથ આપવા માટે. હવે તમે આ રેકોર્ડિંગ સાંભળો.
હમ.
બોલો ભાઈ, બોલો પાવઠી.
હા.
હા, ગૌતમ નહોતો ને?
નહીં.
એ એની વાડીએ વહી જતો. હું પાવઠી તળાવ આવતો ને 10 વાગે, તે એને ફોર વ્હીલર જતો હતો એની વાડીએ.
હમ. હમ.
બે ત્રણ જણા બેઠા ને પોચે હાંકતો હતો એ.
હમ.
હા, એ બાજુ છે ને, એ માયા બાજુ છે બધા.
હમ.
એ 6 તારીખે એમ કામે ને આપડે હાંકડાના પટિયા કચરા પેટી નથી, ત્યાં કચરા પેટી પાસે માયાની ગાડી વાડીની આડી ઊભી હતી.
હમ. હા. હમ હમ.
એટલે મેં કીધું આ છે ને ગૌતમને અને આરસીને મળવામાં મિટિંગ કરવાની છે. મોડલ ગીગા ભમરની વાડી છે ને મોડલ રાખેલી, ત્યાં એની મિટિંગ હતી ગૌતમની, આરસી અને માયાની, ગીગા ભમર છોકરોની.
હમ હમ. હમ. હમ હમ.
એટલે એ આ આપણી સમાજ બાજુ નથી, એ એની બાજુ છે એમ.
હા, તો એની કરે છે ને.
હમ.
બસ.
મેં હરુભરું જોયેલા છે ત્યાં એને.
હા હા.
હમ.
સમજ્યા.
મેં ધમભાઈ વેગરને મેં ફોન કર્યો હતો.
હા.
મેં કીધું આ તરત ને તરત મેં ફોન કર્યો હતો, હોય નહીં. મેં કીધું હા હા, પણ હું ભાઈ નજરે જોઈને આવ્યો ને. હમ.
હા, એ તો પાકું જ છે ભાઈ.
હમ. આરસી એની બાજુ છે.
હા, એ બધા એની પર છે, એનું પાઈ ગયેલા હોય ને ત્યારે પૈસા મળે એની પર જાય એમ છે બધા.
હમ. હમ. હમ.
આ બધું પૈસાનો તોડ થઈ જાય એટલે પૈસા હાટું જાય.
હમ.
સમજ્યા?
આનું કઈક કરવું તો હવે ગૌતમનું.
તો એ આપણા સમાજમાં ઉઘાડા પાડા તો જ થાય ખબર પડે.
હમ.
સમજ્યા?
હું તો હીરાભાઈને ફોન કરવાનો છું.
હા હા.
હીરાભાઈ ચોખ્ખું કહેવાનું છે કે આવી રીતે છે ને તમે આમ દોડો તો આ લોકો આમ દોડે.
હમ.